amreli ના sansad ભરત સુતરીયા અને gst વિભાગના અધિકારીઓ વચ્ચે રકઝક થયાનો વિડીયો સામે આવ્યો છે. મળતા અહેવાલ મુજબ વિડીયો amreli બાયપાસ પાસેનો હતો. ખેડૂતોએ સાંસદને રજૂઆત કરતા sansad દોડી આવ્યા હતા. gst વિભાગના cheking થી ખેડૂતોને મુશ્કેલી પડતા ભરત સુતારિયાએ અધિકારીઓને ખખડાવ્યા હતા. વેપારીઓની સાથે ખેડૂતનું cheking કરાતા ખેડૂતોની ફરિયાદ સાંભળી અને sansad દોડી આવ્યા હતા. ભરત સુતરીયા અને અધિકારી વચ્ચે બોલાચાલીનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં તેઓ કહેતા જોવા મળ્યા છે કે ફરિયાદ કરવી હોય તો મારા વિરુદ્ધ કરો.
અમને પેલા ખબર હોવી જોઈએ કે વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે. અને સીધા અમને ઊભા રાખો.
અમને તમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડી.
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો એ ફાડ નાખવાની એકવાર. હાલો લાવો.
આ તો સાત પર્સન્ટ.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
આ તો તમે
હા, રહ્યો દઈ ગયો આપણે પિયુષભાઈ
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ.
પણ અમને ખબર હતી કે આ સાત ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ
આ જોડે
ઊભો રાખી દો. માલ પેદા એમ નામ થાય, ખેડૂતનો જ થાય છે.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય એની સામેથી દેખાય જાય. આમ ઊભા રહેવીને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિનકાયદેસર નીકળ્યો.
આ તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
પણ આ એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો, હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મેનેજ કરું છું, તમે આવી રીતના જાઓ યાર.
જાવજો, અત્યારે રોકો.
હું આવી રીતના આવી રીતના હોતા છે.
કાલે ઘટના એવી ઘટી કે મારે હું amreli જિલ્લા પંચાયત ખાતે મારી મિટિંગ ચાલતી હતી અને મને ખેડૂતનો ફોન આવ્યો. ગરિયા ગામના ખેડૂત હતા અને એણે મને ફોનમાં એવું કીધું કે અમારી પાસે સાત બાર માગે છે ને જીએસટીના અધિકારી કોઈ છે અને અમને ગાડીઓ રોકી છે. એટલે એક ખેડૂતનો દીકરો છો એટલે ખેડૂતની વાત આવે એટલે મારે મિટિંગ મારી મહત્વની નહોતી, મારા માટે ખેડૂત મારા મહત્વના હતા. તો હું સ્થળ ઉપર ગયો અને મેં જોયું તો રિયલી તો જીએસટીના અધિકારી જ હતા. અમદાવાદથી ટીમ આવી હતી, એની જે અટાણે તપાસ ચાલતો હોય તે તપાસ માટે આવી હતી. એટલે મેં એને કીધું, ભાઈ તમારે તપાસ કરવો હોય તો કોઈ પણ ફેક્ટરીની અંદર જાઓ, તમે જ્યાં સ્ટોક જોવાનો છે તો ત્યાં તમને શંકાપદ લાગતું હોય ત્યાં જાઓ, પણ ખેડૂતને તમે ખોટા હેરાન નહીં કરો.